વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ પાસેથી ખોટી રીતે ફી વસૂલાતી હોવાના આક્ષેપ સાથે NSUIએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સુરત ખાતે આવેલી સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ વિરુદ્ધ યુનિવર્સિટી ખાતે વિરોધ કરાયો હતો. કોલેજના એમડીના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 50,000 અન્ય ફી વસૂલાય છે. બીએચએમએસના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા 65,000 અન્ય ફી વસૂલાય છે. તેમજ કોલેજ દ્વારા લેવાતી આ ફીની વિદ્યાર્થીઓની રસીદ પણ આપવામાં નથી આવતી. ઉપરાંત કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ જમા કરી લેવામાં આવે છે તેવા આક્ષેપ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. તો NSUI દ્વારા કોલેજ સામે કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને તેમની અન્ય ફી લીધી છે તે પરત મળે અથવા ફીની સામેની પાક્કી રસીદ આપવાની માંગ કરાઈ. તેમજ વિદ્યાર્થીઓના જમા કરાયેલા ઓરિજિનલ એજ્યુકેશનલ ડોક્યુમેન્ટ પણ પરત આપવા માટે માંગ કરાઈ હતી.
વીએનએસજીયુ સંલગ્ન સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજ જે સુરત ખાતે આવેલી છે, ત્યાં જે એમડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી લગભગ 50,000 જેટલી આ લોકો અન્ય ફી લે છે. બીજું કે જે બીએચએમએસમાં અભ્યાસ કરે છે એમની પાસેથી 65,000 જેટલી આ લોકો અન્ય ફી લે છે, જેની કોઈ પણ પ્રકારની ફી રસીદ કોલેજ દ્વારા આપવામાં આવતી નથી. જેને લઈને અમે વીએનએસજીયુ કુલસચિવ સાહેબને 2-3 વાર આવેદનપત્ર આપીને પણ રજૂઆત કરી છે, પણ કાંઈક ને કાંઈક અમને એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીની ને કોલેજની આમાં મિલીભગત હોઈ શકે, કારણ કે આ લોકોએ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. એને લઈને આજરોજ અમે NSUIના કાર્યકર્તાઓ અહીંયા ઓફિસની બહાર ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અમારી માંગ સંતોષા પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી કોઈ ઊભું થવાનું નથી. અમારી મુખ્ય માંગણી એવી છે કે જે વિદ્યાર્થીઓ પાસેથી અન્ય ફી લીધી છે એમને રિટર્ન આપવામાં આવે અથવા એમને ફી રસીદ આપવામાં આવે આજની જ તારીખમાં. અને બીજી વસ્તુ એ કે જે આ લોકોએ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા રાખ્યા છે એ પણ એમને પરત આપવામાં આવે અને કોલેજ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.